સર, નમસ્તે સર.
હમ, બોલ.
સર, સાંભળવામાં આવ્યું છે કે તમારી નેક્સ્ટ મૂવીની હિરોઈનના ઓડિશન થઈ રહ્યા છે, એટલે હું અહીં આવી છું સર.
ઓ, એમ વાત છે. અરે બેસો ને.
હમ.
અરે બેસો ને.
હમ.
જે ફિલ્મ હું કરવાનો છું એની ઓડિશન તો ખતમ થઈ ગઈ છે, પણ તને જોઈને લાગ્યું કે તું આ કેરેક્ટરમાં બરાબર છે. ચોક્કસ તને ઓપોર્ચ્યુનિટી હું આપીશ.
Thank you sir. મને આની જરાય પણ આશા નહોતી સર. સાચું કહું તો મને નથી સમજાતું કે હું તમને ધન્યવાદ કેવી રીતે કહું. Thank you sir.
Okay okay, એક મિનિટ, હજુ મેં વાત પૂરી નથી કરી, થોડી ધીરજ રાખો.
શું વાત છે સર, બોલો ને.
એ જો હું તને હિરોઈન બનાવી દઉં તો એના બદલામાં તું મને શું આપીશ, બોલ?
મારે કંઈ આપવાનું છે? શું આપવાનું છે સર? કંઈ સમજાતું નથી સર. પૈસા વૈસા આપવા પડશે?
હમ, એની જરૂર નથી. અત્યારે મારી વાઈફ મારી સાથે નથી અને જે હું માંગીશ તે તું આપીશ?
તમારી વાઈફ તમારી સાથે નથી એમાં વળી હું શું કરી શકું સર?
હા, એ કંઈ નહીં, જો તું તું મારી સાથે એક રાત પસાર કર તો હું તને હિરોઈન બનાવી દઈશ.
અ, હા સર, આ બધું તમને શોભા આપે છે કે?
હમ.
બહાર બધા તમને સારો માણસ સમજે છે, પણ તમે આવી બધી વાતો કરો છો.
હમ. હા, ચોક્કસ. તારી ઈચ્છા હોય તો બોલ, નહીં તો જે મારી કન્ડિશન પર રાજી હશે એને હું રોલ આપીશ.
ઓકે સર, તો હું જઉં છું.
બસ આટલું જ? તું હા નથી પાડી શકતી?
મુશ્કેલ છે સર, હું જઉં છું.
તારી મરજી. આ ચાન્સ માટે કેટલા લોકો લાઇનમાં ઊભા છે. તારી કિસ્મત જ ખોટી છે.
શિટ, મને લાગ્યું કે ઘણા દિવસ પછી એક સારો મોકો મળ્યો છે, પણ એ માણસ મને એડજસ્ટમેન્ટ કરવા માટે પ્રેશરાઇઝ કરે છે. ક્યાંય પણ જાઓ, આ જ ટોર્ચર છે. જ્યાં સુધી મને મારા ટેલેન્ટના બેઝ પર કામ નહીં મળે, હું કોશિશ કરતી જ રહીશ.
અરે, શું થયું તને? ઓડિશન માટે ગઈ હતી ને તું? તારું મોઢું કેમ ઉદાસ છે? શું થયું?
સિલેક્ટ નથી થઈ ભાઈ.
આ શું બોલે છે? તું સિલેક્ટ નહીં થઈ? તારામાં આટલું બધું ટેલેન્ટ છે તો પણ તને સિલેક્ટ ના કરી એમણે?
જ્યાં હું ઓડિશન માટે ગઈ હતી એ ડાયરેક્ટરની ઉંમર આપણા પપ્પા જેટલી હતી. એ મને એડજસ્ટમેન્ટ કરવા માટે કહી રહ્યા હતા.
ઓફો.
મને એ બધું પસંદ નથી કહીને હું પાછી આવી ગઈ ભાઈ.
હિંમત ના હારતી, પ્રયત્ન કરતી રહેજે. એક દિવસ તને મોકો મળશે અને તું જરૂર મોટી હિરોઈન બની જઈશ.
Thanks ભાઈ.
માલકીન, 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 માલકીન. હમ, આ તો ઊંઘમાં લાગે છે. આનાથી સારો મોકો નહીં મળે. આ બધું જ અહીંયા છે કશું? અંદર પૈસા વૈસા હશે? ક્યાં છે? અરે, આમાં તો પૈસા નથી. આહા, ચેન! આહા, આજે તો કિસ્મત ખુલી ગઈ. હા, જાગતા પહેલા હું અહીંયાથી ભાગી જાઉં છું. ચેન તો મેં ચોરી લીધી, પણ બધાથી છુપાઈને હું બહાર કેવી રીતે લઈ જઉં આને? પેન્ટના ખિસ્સામાં મૂકીશ ને તો સિક્યુરિટીવાળો ચેક કરશે તો પકડાઈ જઈશ. આને કોઈ ખાવામાં છુપાઈને લઈ જઈશ ને તો કોઈને કોઈ શક નહીં થાય. પણ શેમાં નાખીને લઈ જાઉં? આ ચેનને બ્રેડની વચ્ચે સંતાડી દઈશ ને તો કોઈને ખબર નહીં પડે.
ઉમ, ઉમ, આહ, આહ, ઉમ, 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 ઉમ. એ, તું ક્યારે આવ્યો?
માલકીન,
હા
મને અહીંયા હવે પાંચ જ મિનિટ થઈ છે.
હા, ઠીક છે, અંદર જઈને કોફી બનાવીને લાવ.
જી માલકીન, હમણાં લાવું છું.
હમ. વાહ. હમ.
માલકીન, આ લો કોફી.
હમ. હમ.
અ, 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 માલકીન, મારા પપ્પાની તબિયત સારી નથી, હોસ્પિટલમાં લઈને જવાના છે.
હમ
શું હું જઉં?
હમ ઠીક છે, જા.
માલકીન, જો ખોટું ના માનો તો મારી એક મદદ કરશો?
હમ હા, કેવી મદદ બોલો?
પપ્પાને તાવ છે એટલે સવારનું કશું જ ખાધું નથી. એમણે મને કીધું કે આવતી વખતે બ્રેડ લઈને આવજે અને બીજું કોઈ ખાવાનું નથી ખાઈ શકતા, માલકીન.
ઠીક છે, પૈસા આપું છું, તું બેકરીથી કંઈ લઈ લેજે.
અરે, પૈસા નથી જોઈતા. પેલું કિચનમાં એક પેકેટ બ્રેડ છે, શું હું એને લઈ લઉં?
એ તો વાસી થઈ ગઈ છે, દુકાનમાંથી નવી લઈને જા. ઠીક છે?
કંઈ વાંધો નહીં માલકીન, હું કિચનવાળી બ્રેડ એમને આપી દઈશ. તમે ચિંતા ના કરો.
ઓફો, જો તને કંઈ ખબર નથી, તબિયત ખરાબ હોય તો વાસી બ્રેડ ના ખવાય. એમને એકદમ ફ્રેશ બેકરીની બ્રેડ ખાવી જોઈએ. શું વાત સમજાઈ?
હા.
હમ
અરે, હવે હું બ્રેડ કેવી રીતે લઈ જઈશ?
આલે, આ પૈસાથી તું બ્રેડ ખરીદીને લઈ લે.
અ અરે રે, આની શું જરૂર છે માલકીન? બે સ્લાઈસ બ્રેડ માટે આ પૈસાની શું જરૂર છે માલકીન? કિચનમાં જે બ્રેડ પડી છે એ વેસ્ટ જ છે ને, એમના માટે એ જ કાફી છે.
આ શું, જ્યારે પૈસા આપું છું તો ફટાક દઈને લઈ લે છે, પરંતુ પૈસાના બદલે આ વાસી બ્રેડ લેવાની જીદ કરે છે. આખરે એવી શું વાત છે એ બ્રેડમાં? ઠીક છે, હું હમણાં આવું.
હા, હાય રે.
એ આ બ્રેડ માટે આટલી જીદ કરે છે તો જરૂર કંઈ ને કંઈ હશે આ બ્રેડમાં. એ શું છે હું જોઈ લઉં. હા, અ, આ. એ અહીંયા આવ.
હા માલકીન, હમણાં આવ્યો. હા માલકીન.
આ બધું શું છે?
હું નથી જાણતો માલકીન.
તને કંઈ નથી ખબર? અને આ ચેન માટે જ તું આ બ્રેડ પેકેટ લઈ જવાની જીદ કરતો હતો?
ના ના માલકીન.
મારા ઘરે કામ કરીને તું મારી જ વસ્તુઓ ચોરે છે. તને આમ નહીં છોડું, હમણાં પોલીસને બોલાવું છું હું.
માલકીન, મને માફ કરી દો, હવે નહીં કરું. હવે પછી આવું કશું નહીં કરું.
હમ
મારી મતી મારી ગઈ એટલે મારાથી ભૂલ થઈ, મને માફ કરો.
હમ
પ્લીઝ માલકીન, હવેથી હું આવી ભૂલ ક્યારેય નહીં કરું.
જો હવે આ ઘર તરફ ક્યારેય ના આવતો. ચોરી કરવા વાળાથી મને ખૂબ નફરત છે. જા બહાર, ફરી પાછો ન આવતો. જા અહીંથી.
મેડમ, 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 તમને જ.
હમ શું વાત છે?
મેડમ, મારું નામ વિનોદ છે. હું આ જ એપાર્ટમેન્ટમાં ટોપ ફ્લોરમાં રહું છું.
હા, સાચે મને ખબર છે. શું વાત છે?
મેડમ, તમને ખોટું ના લાગે ને તો હું તમને એક લાખ રૂપિયા આપીશ. ખાલી એક દિવસ માટે મારી પત્ની બની જાઓ ને.
શું કીધું? તારી પત્નીની એક્ટિંગ કરવા માટે તું મને એક લાખ રૂપિયા આપીશ? થોબડું જોયું છે તે? કોને ક્યારે કેવી રીતે શું પૂછવું એ અકલ નથી તને? તારી હિંમત કેવી રીતે થઈ આ પૂછવાની? જો એમને આની ભનક પણ લાગીને તને જીવતો દાટી દેશે. જીવ વાલો હોય તો ભાગી જા અહીંથી.
મેડમ, અરે એક મિનિટ રોકાઓ ને, ગુસ્સો કેમ કરો છો? મારી વાત તો સાંભળો. હેલો. હલો, હું એસઆર ટેક્સટાઇલમાંથી બોલું છું. મારે તમારી સાથે વાત કરવી છે. શું હું બે મિનિટ તમારી સાથે વાત કરી શકું? અરે, જ્યારે એક માણસ સૂતો હોય ત્યારે શું કામ ફોન કરીને એને ડિસ્ટર્બ કરો છો? પહેલાં વાત શું છે બતાવો. સર, એક અઠવાડિયા પહેલાં તમે અમારી શોપમાં આવ્યા હતા અને એક બનિયાન અને એક શર્ટ પરચેસ કર્યો હતો ને? હમ. તો તમે એક કૂપન પણ ફિલ કરીને આપી હતી ને? અને કોમ્પિટિશનમાં તમારી જીત થઈ છે સર.
હે?
અને ફર્સ્ટ પ્રાઇઝમાં તમને દસ લાખ રૂપિયાની કાર મળી છે.
શું કીધું? દસ લાખ રૂપિયાની કાર અને મને પ્રાઇઝમાં મળી છે?
જી હા સર.
તમે સાચું બોલો છો?
હા, સાચું છે. જો તમે અત્યારે જ ઓફિસ આવશો તો કાર લઈને જઈ શકો છો.
ઓકે જી, હું હમણાં આવું છું. હું દસ જ મિનિટમાં તમારી દુકાનમાં આવું છું, હોં.
સર, સર, એક બીજી વાત. જો તમે મેરીડ હોય તો જ તમને પ્રાઇઝ મળશે.
હા, બોલો. હા?
તમે તમારી વાઈફને લઈને આવી જજો સર, નહીં તો પ્રાઇઝ નહીં મળે સર.
હા, સારી વાત છે. પ્રાઇઝ લેવા માટે પત્નીને લઈને પણ આવવું પડશે?
જી સર, આ પ્રાઇઝ ખાલી કપલ માટે જ છે સર. બેચલરને નથી આપતા સર.
શું હું વિશ્વાસ કરું?
અરે ચોક્કસ.
ઓફ્ફો, હવે હું શું કરું? મારા તો લગ્ન જ નથી થયા અને આ બોલે છે કપલમાં આય તો જ તને ગિફ્ટ મળશે. કરું તો શું કરું?
સર, અમારી ઓફિસનું લોકેશન વોટ્સએપમાં મોકલી દીધું છે. સર, જરા જલ્દી આવજો.
સારું. ઓફ્ફો, હાથ સુધી આવી ગયું પણ મોઢે સુધી નથી આવતું. શું કરું? આ આઈડિયા! જો આવું કરું તો? આ જ વાત છે. મેડમ, શું વિચારો છો?
હમ
જો તમે ઈચ્છો તો મને દસ લાખની કાર મળી જશે.
બહુ ના વિચારો મેડમ, ખાલી એક દિવસના એક લાખ રૂપિયા આપીશું. જલ્દી માની જાઓને.
<laughs> બિચારો.
એમાં હસવાની શું વાત છે મેડમ? હું આટલો સિરિયસ છું ને તમને મજાક સૂઝે છે?
જેવી રીતે તમને કોલ આવ્યો એવી રીતે મારા પતિને પણ એક કોલ આવ્યો હતો.
આ શું બોલો છો મેડમ? તો તમને કાર મળી ગઈ હશે ને?
આ હા, આ બધું માર્કેટિંગ માટે એમનો પ્લાન છે.
મને કંઈ ખબર નથી પડતી. જે હોય સાફ સાફ કહી દો ને મને.
જેવો એ કોલ આવ્યો એટલે અમે બંને ઇમિડિયેટલી એ શોપ ઉપર ગયા. એક સ્કીમ બતાવીને જો અમે એમાં પૈસા ભરશું તો કાર મળશે એમ કહ્યું. આવા લોકોથી જરા સાવધાન રહેજો તમે, નહીં તો તમારા અકાઉન્ટમાં જે પણ પૈસા છે બધા લૂંટી લેશે. એક નાનકડી વસ્તુ ખરીદ્યા પછી એ લોકો આપણને દસ લાખની કાર કેમ આપશે?
સાચું કહો છો મેડમ? આ વિશે તો મેં વિચાર્યું જ નહીં. બધી મારી જ ભૂલ છે.
હમ.
સારું મેડમ, હવે હું નીકળું છું.
હમ.